નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર અને આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને હાજર બજારમાં વીસ કિલોએ રૂપિયા પચાસથી સાઠની મંદી આવી હતી. જીરુની બજારમાં અત્યારે ચારે તરફી માંગ સૂની પડી ગઈ છે, જેને પગલે બજારો સતત ઘસાતી જાય છે. જીરુની બજારમાં મસાલા કંપનીઓ સંગ્રહ કરનારા કે નિકાસ વેપાર નથી. જીરુના વેપારીઓ કહે છે કે જો બજારમાં હજી પણ રૂપિયા પચાસથી સોની મંદી આવશે તો ખેડૂતોની વેચવાલી સાવ ઘટી જશે. ખેડૂતોને આ ભાવ પણ નીચા લાગે છે, પરંતુ જેમને રાખવાની જગ્યા નથી અને નવા ઉનાળુ ક્રોપ માટે જગ્યા કરવાની છે એ ખેડૂતો અત્યારે વેચાણ કરી રહ્યા છે. જીરુની બજારમાં આગળ ઉપર વેચવાલી કોઈ વધે તેવા સંજોગો નથી. ઊંઝામાં પણ ગુજરાત કરતાં રાજસ્થાનના જીરુની વેચવાલી વધારે આવી રહી છે. ચાઇના અત્યારે ભારતમાંથી દરેક કોમોડિટીમાં ભાવ ઘટાડી દીધા છે. જીરુની બજારમાં જો માંગ આવીને આવી રહેશે તો ભાવમાં હજી પણ રૂપિયા પચાસથી સોની પ્રતિ વીસ કિલો મંદી આવી શકે છે. વાયદા બજારો પણ ઢીલા જ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો પોરબંદર બે હજાર આઠસો પંચોતેરથી ત્રણ હજાર છસો પંચોતેર, રાજકોટ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર, સમી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર, ભચાઉ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર અગિયાર, મોરબી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો સિત્તેર, પાટડી ત્રણ હજાર છસો સિત્તેરથી ત્રણ હજાર નવસો પચીસ, અંજાર ત્રણ હજાર સાતસો સાઠથી ત્રણ હજાર નવસો પચાસ, માંડલ ત્રણ હજાર સાતસો એકાવનથી ત્રણ હજાર નવસો એકોતેર, જેતપુર બે હજારથી ત્રણ હજાર નવસો એકાણું, હળવદ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પાંચ, ખાંભા ત્રણ હજાર નવસો સિત્તેરથી ત્રણ હજાર નવસો સિત્તેર, સાવરકુંડલા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો એકતાલીસ, બોટાદ બે હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર આઠસો પંચાવન, ભાભર ત્રણ હજાર એકાવનથી ચાર હજાર એકવીસ, અમરેલી બે હજાર એકસો પચાસથી ત્રણ હજાર આઠસો ચાલીસ, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર નવસો પિસ્તાલીસ, હિંમતનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો, જામજોધપુર બે હજાર ત્રણસોથી ચાર હજાર એકતાલીસ, ધાંગધ્રા બે હજાર આઠસો વીસથી ચાર હજાર એક, જામનગર બે હજારથી ત્રણ હજાર નવસો એંશી, જુનાગઢ ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર સાતસો ત્રીસ, ધાનેરા ત્રણ હજાર એંશીથી ત્રણ હજાર આઠસો, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો, થરાદ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો એકાશી, થરા ત્રણ હજાર બસોથી ચાર હજાર સોત્રીસ, ગોંડલ બે હજાર સાતસો એકથી ચાર હજાર એકસો અગિયાર, ભાવનગર બે હજાર એકસોથી ત્રણ હજાર સાતસો, હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, જામખંભાળિયા ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો ચાલીસ, વારાહી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર, રાપર ત્રણ હજાર પાંચસો સાઠથી ત્રણ હજાર આઠસો, ઊંઝા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.